તમે જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મહત્વના સમાચાર.
કલોલના રેલવે પર્વમાં આવેલ લિમ્બચ માતાના મંદિરે મોટી છાસઠ નાઈ સમાજ દ્વારા 46મો પટોત્સવ યોજાયો. વૈશાખ સુદ પાંચમના રોજ કલોલ મોટી છાસઠ નાઈ સમાજ દ્વારા કલોલના રેલવે પર્વમાં આવેલ લિમ્બચ માતાજીનો 46મો પટોત્સવ યોજાયો. આ પટોત્સવના મુખ્ય યજમાન સંજયભાઈ શર્મા પરિવાર રહ્યા, જ્યાં નાઈ પરિવાર તેમજ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં પટોત્સવ હવનમાં જોડાયા. દર વર્ષની જેમ આ વર્ષે પણ આ પટોત્સવમાં સમાજના આગેવાનોએ તમામ માટે પ્રસાદીની વ્યવસ્થા કરી હતી. પટોત્સવ બ્રાહ્મણ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કરવામાં આવ્યો. આ પટોત્સવમાં સમાજના મુખ્ય આગેવાનો પ્રમુખ રાજેન્દ્રભાઈ પારેખ, મંત્રી સંજયભાઈ શર્મા, લિંબચ પરિવારના પ્રમુખ વિજયભાઈ વાળંદ, મંત્રી હેમાંગભાઈ પારેખ, ઉપપ્રમુખ ધવલભાઈ વાળંદ તેમજ સમાજના આગેવાનોમાં શંકરભાઈ એસ પારેખ તેમજ લિંબચ પરિવારના સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા.
બોલો.
બોલો શ્રી લિંબચ માત કી જય. મારું નામ નાઈ રમેશભાઈ ઈશ્વરભાઈ. હું અહીંયા મોટી છાસઠ છાત્રાલયમાં ગૃહપતિ તરીકેની સેવા આપું છું. આ મોટી છાસઠ નાઈ સમાજના કુળદેવી માં લિંબચનું અહીંયા રેલવે પૂર્વ વિભાગની અંદર મોટું મંદિર આવેલું છે. આ મંદિરની સ્થાપના અમારા વડવાઓએ 12/5/1976ની અંદર સ્થાપના કરેલી અને એ પછી 12/5/1978ની અંદર આ મા લીંબચનો અહીંયા સરસ મજાનું ભવ્યતાથી ભવ્ય અહીંયા મંદિરનું નિર્માણ કરી અને માતાજીની સ્થાપના કરેલી. આજે એને 46 વર્ષ અહીંયા પૂર્ણ થાય છે અને આજે 46મો પાટોત્સવ પણ જોગાનું જોગ આજે 12/5/1978ના રોજ આજે પાટોત્સવનું આજે અહીંયા હોમ હવન થશે અને બધા સૌ જ્ઞાતિજનો અહીંયા એકઠા થઈ અને માતાજીની પ્રસાદી લઈ અને સૌ માતાજીના દર્શનાર્થે અહીંયા વધારશે.
પરદેવભાઈ આત્મારામ નાઈ છે. મોટી સાસઠ નાઈ સમાજના ગોલથરા ગામનો હું વતની છું. અહીંયા અગાઉ જે વાત કરવામાં આવી એ અનુસાર અહીંયા અમારા નાઈ સમાજના કુળદેવી માં લિંબચ માતાજીનું અહીંયા ખૂબ સુંદર મંદિર છે. અહીંયા દર વર્ષે મોટી સાસઠ જત નાઈ સમાજ બે ભવ્ય કાર્યક્રમો યોજે છે. એક ચૈત્ર સુદ આઠમના દિવસે હજારોની મેદની અહીંયા માતાજીના દર્શનાર્થે પધારે છે અને આજે આ વૈશાખ સુદ પાંચમ કે જે માતાજીનો પાટોત્સવ છે. આજથી લગભગ 46 વર્ષ પહેલાં માતાજીની અહીંયા સ્થાપના કરવામાં આવેલી. આજે પણ હજારોની સંખ્યામાં નાઈ સમાજના દર્શનાર્થીઓ અહીંયા પધારશે. આ બંને પ્રસંગો અહીંયા મોટી છાસઠ જત નાઈ સમાજ દ્વારા ઉજવવામાં આવે છે અને એમાં એનો સિંહ ફાળો અહીંયા કલોલના લિમ્બચ પરિવારના અહીંયા જે હાજર સભ્યો છે એમનો છે. આ બંને દિવસો દરમિયાન લિમ્બચ પરિવાર કલોલ માતાજીની પ્રસાદી રૂપે ભોજન પ્રસાદનું આયોજન કરે છે અને હજારો દર્શનાર્થીઓ માતાજીની આ પ્રસાદીનો લાભ લે છે. અહીંયા અમારી માતાજી કુળદેવી લિમ્બચ માતાની એટલી આસ્થા છે કે અહીં આવીને તમે જે મન્નત માગો છો એની માં લિમ્બચ હર હંમેશ પૂર્ણતા કરી આપે છે. સર્વેને માં લિંબચના આશીર્વાદ બન્યા રહે. મારે મોટી છાસઠ નાઈ સમાજ અને નાઈ સમાજના સર્વે જનતા લોકો સુખ, શાંતિ અને સમૃદ્ધિ પામે એવી આજના પાટોત્સવ નિમિત્તે માં લિંબચને ખૂબ ખૂબ પ્રાર્થના. જય લિમ્બચ, જય લિમ્બચ.
નામ શંકરભાઈ સોમાભાઈ પારેખ ભાદોલવાળા છે અને આજે આપણે આ પાટોત્સવ નિમિત્તે જે બધા ભેગા થઈ છે એમાં અમારા પ્રમુખ શ્રી આપણે વિજયભાઈ, હેમંતભાઈ, ધવલભાઈ, પછી સંજયભાઈ, એ બધાની બધા પોપટભાઈ, આ બધાની ઉપસ્થિતિમાં અમે અમારો આ પ્રસંગ અમે નિભાવી રહ્યા છીએ. તો માતાજીને અમે એટલી પ્રાર્થના કરીએ કે અમારો એમ કે આ પ્રસંગ અમારો નિભાવી લે અને સુખ શાંતિથી બધાને અમે જમાડીએ, એ જ અમારી પ્રાર્થના. બોલો.
મોટી છાસઠ જત નાઈ સમાજના મંત્રી શ્રી સંજયભાઈ શર્મા. આજે હું મારા સમાજ થકી આ પાટોત્સવનો 46મો પાટોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવી રહ્યા, ત્યારે મા લીંબચની અસીમ કૃપાથી આવા દર વર્ષે પાટોત્સવ, આઠમ, સમૂહલગ્ન તથા મોટા મોટા મેળાઓ કરાવે છે. તે માટે સમાજનો તથા કલોલના દરેક ભાઈઓનો અને અમારા ગ્રુપનો ખરેખર હું ધન્યવાદ કરું છું. દરેકનો આભાર. લિમ્બચ માતની જય.